આવડા મોટા સિંહ છે ને પેલી દાન જોયા.
આ મિત્રો છે એન્ટ્રી ગેટ.
અમે રામ ડાયરાને સ્વાગત છે નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, અત્યારે હું આવી ગયો
આંબરડી સફારી પાર્ક છે ત્યાં.
તો મિત્રો, ચાલો આપણે જઈશું અંદર.
તો આ મિત્રો છે એન્ટ્રી ગેટ. તો મિત્રો, અહીંયા છે આ ટિકિટ બારી. ટિકિટ મેળવીને બસમાં બેસવા માટે મેઇન એન્ટ્રી ગેટની સામે બિલ્ડિંગ નંબર 14. તો મિત્રો, તમે જોઈ શકતા છો હિંચકા છે, લસરપટ્ટી છે, બાળકો માટે સરસ મજાનું ગાર્ડન છે, રમે એવું છે બાળકો માટે, સરસ મજાનું વ્યૂ છે, તમે જોઈ શકતા છો. આ છે લસરપટ્ટી. તમે મિત્રો હાસા હરણિયા જોયા છે, આ જોવો કંઈક અલગ જ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે સિંહ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે સિંહ. તો મિત્રો, તમે મારી પાછળ જોઈ શકતા છો સિંહ છે, હાસા નહીં તો પાછા ખોટા છે, જોવો.
તો મિત્રો, તમે જોઈ શકતા હશો, આ છે પતંગિયા છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકતા આંબરડી સફારી પાર્ક.
અને જ્યાં સામે આપણે ટિકિટ બારી હતી ત્યાંથી ટિકિટ લઈને આ બસ રહીને એમાં બેસવાનું છે. અને તમને જે જંગલની સફારી છે એ આ બસમાં કરાવે. મિત્રો, આ રીતનું કાંઈક સફારી પાર્ક છે. તો આપણે કાંઈ ખબર નથી કઈ રીતનું છે. તો અમારી પાસે કાંઈ ટાઈમ હતો નહીં, એટલે અમે કાંઈ જંગલ સફારીમાં કાંઈ ગયા નથી. ઓલી બસ તમને બતાવી ને એ રીતની આપણે કાંઈ ગયા નથી. તો વિડીયો આપણે અહીંયા પૂરો કરવી, મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાને.